સ્વામિનારાયણ હરે. હવા, પાણી અને ખોરાક વગર કોઈ પણ માનવી જીવી શકે નહીં. માણસ માત્રને ભૂખ લાગે છે. ભૂખ સંતોષવા ખોરાકની જરૂર પડે છે. આમ જોવા જઈએ તો ભોજનનો સાચો આનંદ સ્વાદિષ્ટ વાનગીની મીઠાશમાં નહીં, પણ તે ખોરાક ખાનારની ભૂખ પર અવલંબન ધરાવે છે. સમજવા જેવી વાત છે. ભૂખ વિશે વાત કરતા મહાત્મા ગાંધીજીએ કહ્યું છે, ખાલી પેટવાળી વ્યક્તિ માટે ભોજન એ ઈશ્વર છે. મતલબ કે ભોજન કર્યા પછી ભજન કરવાની મજા આવે છે. પ્રત્યેક વ્યક્તિને ભોજન, ભજન, ભાષણ અને ભ્રમણ અતિ પ્રિય હોય છે. શરીરને નિરોગી રાખવા માટે સમય સમય જરૂરી સાત્વિક આહાર લેવો જોઈએ. શરીરનું હિત ઈચ્છનારાઓએ ગમે તે ખોરાક લેવો નહીં, કારણ કે રોગ થવાનું મુખ્ય કારણ મિથ્યા આહાર જ છે. આ બાબતે ચિંતન કરવું જોઈએ. માણસને કોઈ પણ ખોરાકમાંથી ગળ્યો, ખાટો, ખારો, તીખો, કડવો અને તુરો એમ છ રસમાંથી કોઈ પણ રસ મળી રહે છે. પ્રત્યેક રસ સ્વાસ્થ્ય માટે જરૂરી છે. આયુર્વેદ એમ કહે છે કે દરેક માણસે પોતાની પ્રકૃતિને માફક આવે તેવો સમતોલ અને પોષા પોષક તથા સાત્વિક આહાર લેવો જોઈએ, જેમાંથી પ્રોટીન, શર્કરા, ચરબી, વિટામિનો અને પાણીનો જથ્થો મળી રહેવો જોઈએ. જરૂર કરતાં થોડો ઓછો ખોરાક લેવો જોઈએ. વ્યક્તિએ પોતાના વિસ્તારની આબોહવા પ્રમાણે, ઋતુ પ્રમાણે, પોતાની ઉંમર પ્રમાણે પોતાના આહારમાં અનાજ, કઠોળ, દાળ, લીલા શાકભાજી, કંદમૂળ, ઘી, તેલ, માખણ, દૂધ તથા ફળ ફળાદિક લેવા જોઈએ. તે પણ પર્યાપ્ત માત્રામાં લેવા જોઈએ. તબીબો એમ કહે છે કે કરી પાળનારને વગર દવાએ રોગ મટતા હોય છે. કરી એટલે પથ્ય ન પાળનારને અનેક દવાઓ આપવા છતાં રોગ મટતો નથી. બાળકો અને સગર્ભા સ્ત્રીઓએ પ્રમાણમાં બીજાઓ કરતાં વધારે ખોરાકની જરૂર પડે છે. વળી તે વારંવાર ખોરાક લેતા પણ હોય છે. ખોરાકને ગુણદોષ જાણવા જોઈએ અને પછી જ તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી માંદગી આવે નહીં. શરીર પાસે જો કામ લેવું હોય તો તેનું તંદુરસ્ત રાખવું જોઈએ અને ખોરાક એ માનવ સ્વાસ્થ્ય માટે અમૃતનું કામ કરે છે. પણ ગમે તેવો ખોરાક ખાવ તો તે ઝેર સમાન સાબિત થાય છે. આજે જમાનો એવો આવ્યો છે કે મહદ અંશે માણસોને ઘેર ખાવું અને ઝેર ખાવું સરખું લાગે છે. તેથી ઘરની બહાર ખાદ્ય પદાર્થો માટે રેકડી, હોટલ, રેસ્ટોરન્ટ, લોજ વગેરેની સંખ્યા વધતી જાય છે અને આજે તો ખાદ્ય પદાર્થોના વેપારીઓએ તેમની દુકાને જવાનું પણ નથી.
તેવી રીતે ડોર ડિલિવરીની વ્યવસ્થા ગોઠવી દીધી છે. મતલબ કે એક ફોન કરો ને ગરમા ગરમ ચટાકેદાર વાનગીનું પાર્સલ તમારા ઘેર ગણતરીના સમયમાં આવી જાય. પછી ભલે તે ખાઈને તમારા ખિસ્સા હળવા થાય અને માંદા પડો તેની ચિંતા નહીં. મા બાપ બહારના ખાદ્ય પદાર્થો ખાતા હોય એટલે તે તેમના સંતાનોને પણ અકુટેવના રવાડે ચડાવી દેતા અચકાતા નથી અને બાળકોના સ્વાસ્થ્ય માટે અનેક પ્રશ્નો સર્જાય છે. તે માટે બાળકો નહીં પણ મા બાપ પોતે જ જવાબદાર છે. થોભો અને વિચારો. આજે દેશી વિદેશી અનેકા અનેક કંપનીઓએ પોતાના કારખાના ભારતમાં નાખી દીધા છે અને બજારમાં વિવિધ જાતના ફાસ્ટ ફૂડ, ઠંડા પીણા, આઈસ્ક્રીમના ગંજ ખડકી દીધા છે અને નવી પેઢી તેને હોંશે હોંશે ખાય છે, પીવે છે અને મોજ મસ્તી કરે છે. માતા પિતા પણ રસોઈ બનાવવાની કડાકૂટમાં પડવાને બદલે બાળકોને ફાસ્ટ ફૂડ ખાવા માટે નાણાંની કોથળી ખુલ્લી મૂકી દે છે, ત્યારે વિચાર આવે છે કે આ બાળકોના સ્વાસ્થ્યનું ભાવિ કેટલું ઉજળું હશે, પણ કોઈને તે બાબતની ચિંતા નથી. ફાસ્ટ ફૂડ સાચવવા માટે અનેક રસાયણો વપરાય છે જે ખોરાકને ચટાકેદાર બનાવતા હશે પણ આરોગ્ય સામે ખતરો પેદા કરે છે. વળી બહારના ખાદ્ય પદાર્થો ખાવાના કારણે આપણો ધર્મ નિયમ જળવાતો નથી અને જે તે ખોરાકની અવળી અસરો સંતાનોના આચાર, વિચાર, વાણી, વર્તન અને સ્વાસ્થ્ય પર થયા વગર રહેતી નથી. સૌ પોતપોતાના અંગત સ્વાર્થોમાં ગૂંચવાયેલા હોય ત્યાં કુફાયદાકારક ફાસ્ટ ફૂડને દેશવટો કોણ આપે? સમજુ ડાહ્યા ભક્તિપ્રિય મા બાપ પોતાના સંતાનોને ફાસ્ટ ફૂડથી દૂર રાખે છે, પણ તેમની સંખ્યા નહીવત છે. ફાસ્ટ ફૂડના કારણે નવી પેઢી મેદસ્વી, જાડિયાપણું ધરાવતી થતી જાય છે, જે ગંભીર બાબત છે. માટે આપણા સંતાનોને ફાસ્ટ ફૂડ ખાતા રોકવા માટે ઘેર ઘેરથી આંદોલનો શરૂ કરવાનો સમય પાકી ગયો છે. સાવધાન, મોડું થાય તે પહેલા આ બાબતે સમયસરની જાગૃતિ બતાવવી જ પડે પડશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.